શ્રી વિશ્વકર્મા જયંતીના પાવન અવસર પર શ્રી જ્ઞાન સૌરભ સ્કૂલ રાજકોટના સંચાલક શ્રી પંજાસરા સાહેબ તથા શ્રી હડિયા સાહેબ તરફથી સમસ્ત શ્રી વિશ્વકર્મા સમાજને હાર્દિક શુભેચ્છાઓ. જય શ્રી વિશ્વકર્મા.
શ્રી વિશ્વકર્મા જયંતીના પાવન અવસર પર ઘી ગુર્જર ઇન્ડસ્ટ્રીયલ કોઓપરેટિવ સોસાયટી લિમિટેડ રાજકોટના પ્રમુખ શ્રી પ્રફુલભાઈ બકરાણીયા તથા શ્રી વિશ્વકર્મા યુવા ગ્રુપ રાજકોટના મંત્રી શ્રી ધવલભાઈ બકરાણીયા તરફથી સમસ્ત શ્રી વિશ્વકર્મા સમાજને હાર્દિક શુભેચ્છાઓ.
જય જય શ્રી વિશ્વકર્મા, જય જય શ્રી વિશ્વકર્મા. વિશ્વકર્મા દાદાની જય જયંતિ નિમિત્તે સમગ્ર વિશ્વકર્મા સમાજના અમારા આગેવાન રસિકભાઈ બદ્રકિયા, સમગ્ર વિશ્વકર્મા સમાજ, સુતાર સમાજના સૌ યુવાન મિત્રો, ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો અને વિશ્વકર્મા સમાજના પાંચે પાંચ પુત્રો કે જેની અંદર કડિયા સમાજ, સુતાર સમાજ, લુહાર સમાજ, પંચાલ સમાજ, એના માનસ પુત્રોથી લઈ અને દરેક પુત્રો દ્વારા, એમાં ખાસ કરી અને રસિકભાઈ ભદ્રકિયા દ્વારા વિશ્વકર્મા દાદાના કાર્યક્રમ દર વખતે વિશ્વકર્મા દાદાની જન્મ જયંતિ ઉજવવામાં આવી રહી છે. આ જન્મ જયંતિની અંદર આ વખતે વિશેષમાં સવારે 31 તારીખે સવારે 8:30 વાગ્યે અહીંયાથી જ શાસ્ત્રી મેદાન વિશ્વકર્મા ધામ ખાતેથી વિશાળ સંખ્યામાં શોભાયાત્રા નીકળવાની છે. ત્યારે વિશ્વકર્મા સમાજના દરેક લોકોએ પાંચે પાંચ માનસ પુત્રોના સર્વે સમાજને હું હૃદયપૂર્વકની વિનંતી અને અપીલ કરું છું કે સવારે 8:30 વાગ્યે ઐતિહાસિક કહી શકાય એ પ્રકારની ખૂબ જ મોટા પ્રમાણમાં શોભાયાત્રા નીકળે. સમગ્ર સમાજના લોકો પોતાના કુટુંબ કબીલા સાથે આની અંદર જોડાય અને આપણે સૌ જોઈએ છીએ કે સામાન્યમાં સામાન્ય સંજોગોની અંદર પણ નાની જ્ઞાતિ હોય કે મોટી જ્ઞાતિ હોય, સૌ પોતપોતાની જ્ઞાતિના ઉત્થાન માટે પ્રયત્નશીલ હોય છે. ત્યારે આપણે તો સમગ્ર સમાજના રચયિતા કહી શકાય અને જે છે એવા વિશ્વકર્મા દાદાના સીધી લીટીના વારસદારો છીએ આપણે. ત્યારે વિશ્વકર્મા સમાજના દરેક લોકોની નૈતિક ફરજ બને છે કે દાદાનું નામ ઊંચું કરવા માટે થઈ વિશ્વકર્મા સમાજની લોકોને.
ખ્યાલ આવે કે આ વિશ્વકર્મા અને આ એમના સંતાનો અને એના દ્વારા અમારા સમગ્ર સૃષ્ટિની જ્યારે ઉત્પત્તિ થઈ છે, ત્યારે આપણે સૌ શિક્ષિત છીએ, દીક્ષિત છીએ, પણ સાથે સાથે સંગઠિત બનવાની આવશ્યકતા છે. વિશ્વકર્મા સમાજની રાજકીય રીતે વાત કરવામાં આવે રસિકભાઈ, તો આપણી સમાજની, સમગ્ર વિશ્વકર્મા સમાજની વસ્તી 8થી 10% જેટલી થાય છે. તો આ 8થી 10 ટકાની વસ્તીને કોઈ પણ પોલિટિકલી પાર્ટીની અંદર આપણા યુવાનો હોય, આપણા વડીલો હોય, આપણા દરેક સમાજના આગેવાનોને, વિશ્વકર્મા સમાજના લોકોને યોગ્યમાં યોગ્ય પ્રતિનિધિત્વ મળવું જોઈએ એવું હું દરેક સરકારમાં કહેતો આવ્યો છું. ગઈ ચૂંટણીઓમાં પણ મેં કીધું છે. ત્યારે આ બધું મેળવવા માટે થઈ અને સમગ્ર વિશ્વકર્મા સમાજે એક તાતણે બંધાય અને હું નહીં પણ તુની નીતિ અખત્યાર કરી અને સમગ્ર સમાજના લોકો આપણે સંગઠિત બનીએ, શિક્ષિત બનીએ, દીક્ષિત બનીએ. અને 31 તારીખે હું સમગ્ર કડિયા સમાજ, કે જે વિશ્વકર્મા દાદાનો માનસ પુત્ર પણ છે, સમગ્ર સમાજને અનુરોધ કરું છું. પરંતુ અમારી દરેક સંસ્થાઓ શ્રી કડિયા સમાજની, શ્રી ગુજરાત ક્ષત્રિય કડિયા જ્ઞાતિ સમસ્ત Rajkot, શ્યામવાણી ટ્રસ્ટ Rajkot, અમારું જે પ્રગતિ મંડળ ચાલે છે પ્રગતિ મંડળ, અમારું વિદ્યાર્થી મંડળ ચાલે છે વિદ્યાર્થી મંડળ અને વિદ્યાર્થી બોર્ડિંગ ના દરેક લોકોને પણ આપના માધ્યમથી કહેવા માંગુ છું, વધારેમાં વધારે મોટી સંખ્યામાં 31 તારીખે સવારે 8:30 વાગે શોભાયાત્રામાં જોડાય અને આપણા દાદા આપણા છે એવું લોકોને પ્રસ્તાવિત કરવા માટે આપણે સૌ આગળ આવીએ. અહીંયા વિશ્વકર્મા સમાજના લોકો હજી છેલ્લા 3 દિવસ બાકી છે. જે સમાજના લોકો, જે આગેવાનો, દરેક લોકોને અહીં આવવા માટેની રસિકભાઈ દ્વારા છૂટ છે અને દરેક લોકોને નિમંત્રણ પણ પાઠવવામાં આવે છે. તો મારી સર્વે સમાજના લોકોને નમ્ર અપીલ છે કે 3 દિવસની અંદર રસિકભાઈ થાકી જાય અને કહે કે વાહ મારો વિશ્વકર્મા સમાજ, વાહ મારો વિશ્વકર્મા સમાજ, એવી આપણે અનેક જગાડીએ. જય શ્રી વિશ્વકર્મા, જય શ્રી દાદા. આપ સૌએ કડિયા સમાજની સમગ્ર ટીમને અહીંયા બોલાવી એ બદલ હું સમગ્ર વિશ્વકર્મા સમાજ વતી આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું અને આવા નવા કાર્યક્રમમાં કરતા રહ્યો. અને 31 તારીખે બપોર પછી સમૂહ લગ્નનું પણ ખૂબ મોટા પ્રમાણમાં આયોજન છે. કાંઈ ને કાંઈ કાર્ય કરવું પડે રસિકભાઈ.
બગરથિયા પોતે દરેક રીતે સક્ષમ છે, સામાજિક, આર્થિક. અને અમે એવું ઈચ્છીએ છીએ કે આવતા દિવસોમાં આપના સમાજમાંથી પણ, વિશ્વકર્મા સમાજમાંથી આવનારી કોર્પોરેશનની ચૂંટણીઓમાં પણ આપણા લોકોને યોગ્ય પ્રતિનિધિત્વ મળે અને યોગ્ય કોર્પોરેશનની અંદર સ્થાન મળે એવી પણ હું દાદાના ચરણોમાં પ્રાર્થના કરું છું. જય શ્રી વિશ્વકર્મા, જય શ્રી વિશ્વકર્મા, જય શ્રી આપા ગીગા. મારો પરિચય નરેન્દ્ર બાપુ, ગુરુ શ્રી જીવરાજ બાપુ, મહંત શ્રી આપા ગીગાનો ઓટલો ચોટીલા, અને અહીંયા બેઠેલી લગભગ દરેક વ્યક્તિ ઓળખતી હશે નરેન્દ્રભાઈ સોલંકી. એટલે વિશ્વકર્મા દાદા ના ખૂબ આપણા સમાજ ઉપર આશીર્વાદ કરશે એ જ અભ્યર્થના, એ જ પ્રાર્થના. જય શ્રી વિશ્વકર્મા.